હલિંગ મલિંગ સમડાય નમઃ. હલિંગ મલિંગ સમડાય નમઃ. <laughs> આ બાપુની મંત્રેલી ચોકલેટ જે કોઈ ખાય એના બધાય કામ થાય, ફટાફટ થાય, જલ્દી થાય. <laughs> હલિંગ મલિંગ સમડાય નમઃ.
જય સીતારામ બાપુ.
સીતારામ સીતારામ. એ ડોહા, મેં તારું દુઃખ તો દૂર કરી નાખ્યું તું, તને જુવાને બનાવી નાખ્યો તો, આ તું ફરી શું આવ્યો પાછો?
એ બાપુ, પાછો આવ્યો, તમે મને જુવાન તો કરી દીધો, પણ હવે મને એક છોડી ગોત દો, મારે લગ્ન કરવા છે.
<laughs> લગન કરવા છે હે?
હા.
હા હા, પાછી જુવાની આવી ગયા ડોહાને. <laughs> હે ડોહા, હું તને એક મંત્રેલી ચોકલેટ આપું છું. અલિંગ મલિંગ સંભળાય નમઃ. હે ડોહા, હાલે આ મારી મંત્રેલી ચોકલેટ. આ ચોકલેટ જે તારા સામે પેલી રૂપારી છોડી આવતી હોય ને એને ખવડાવી દીજે, ઈ તારી વહુ બની જાય છે.
<laughs> એ ચોકલેટ વાળો બાપુને જય.
જય. <laughs> જાવ જાવ. <laughs> અલિંગ મલિંગ સંભળાય નમઃ. <laughs>
એ આજ કેવું થયું ખબર હે?
કેવું થયું?
મેઘા બાપા રહ્યા ની માર હામું લાઈનું મારતા હતા.
તારો બાપી ડોહો નહીં હોય એય.
અરે ઈ હવે તારો ડો ડો નથી રહ્યો, ઈ ઓલા આપણા ગામમાં તાંત્રિક આયા ને એને જુવાન કરી નાખ્યા હે.
હે, એ હાસુ છે?
એ આ હાસુ છે,
તો તો મારે જુવાન થવા જાવું હે.
પણ તારી બાપ તો આટલી તો જુવાન છો.
પણ મારે હોળ વરણ સોડી થવા જાવું હે.
તો એક કામ કર, હાલ આપણે બે જુવાન થઈ આવી.
હાલ હાલ.
એ બટા બાબલા, તું હાવ કેવડો થઈ ગયો, આના કરતા તે નાઈ લીધું હોત તો.
એ બા, મને ટાઈટ વાતી હતી ને એટલે હું નતો નાયો.
લે કે ટાઈટ વાતી હતી. મારા રોયા, હમણે મને તને મારવો કી મામા, તો આમાં હું તને મારું ને તો એક ડોલે તું મરી જા. હવે આનું શું કરવું? હવે ઓલા ક્યારે આવશે?
એ બા, મને ટાઈટ બહુ વાય છે, ગોદડું બોદડું તમે મને ઓઢાડો.
મારા રોયા, આમાં તને ગોદડું કેમ ઓઢાડવું? જો ગોદડું ઓઢાડીશ ને તો તું એમના મરી જાય.
તો બા, એવું નાનું એવું લુગડું લઈ આવો, મને ટાઈટ બહુ વાય છે, ઓઢાડો.
એ હવે ઘડીક રે, તારા માપનું લુગડું ક્યાં ગોતવું? હમણાં તારા ભાઈ ની આવતા હશે. શું કરવું આ તારા ભાઈનું?
હાલ ટીટિયા કાયો ખા ને કોલાન કોક ડબ્બી દીશે.
એ હરખા ઉભો રે, આમ ઉતાવળા પગે ક્યાં જા?
એ અમે જાવી છીએ ઓલા તાંત્રિક બાપુ આયા હે ને આપણા ગામમાં, આ એની પાસે.
કા
એ અમારા બાબલાને હેને લાંબો કરવાનો હતો ને, તેની પાસે ચોકલેટ લાયા હતા, તે થઈ ગયો નાનો.
એ તો નાનો જ છે.
એ પણ હવે આવડો થઈ ગયો.
હે તો હાલો હાલો અમે આવી.
હા એ હાલો.
મલિંગ સંભળાય નમા હલિંગ મલિંગ સંભળાય.
બાપુ બાપુ નો થવાનું થઈ ગયું, મોટો જબરો અનર્થ થઈ ગયો.
હે, શું ન થવાનું થઈ ગયું?
એ તમે ઓલા મારા બાઠિયા ભાઈને લાંબા થવાની ચોકલેટ નથી આપી, એ તો એ નાનો થઈ ગયો.
હા, તો તારો બાપી નાનો જ હતો,
અરે બાપુ એ હવે આવડો થઈ ગયો, વેતિયો થઈ ગયો, વેતિયો.
એવું બને જ નહીં કોઈ કાળે.
એ બાપુ એમાં અમારી થોડીક ભૂલ હતી. તમે કીધું તું ને કે એ ચોકલેટ નાઈને ખાઈ દે, એ મહણીયો નાયા વગર ખાઈ ગયો.
હે, પછી તમારો બાપ આવું જ થાય ને.
હા એ બાપુ કાંઈક કરો, કાંઈક કરો હવે એનું.
શું કરવું મારે? મારે કાંઈક કરવું જોઈએ છે. સારું કર્યું તમે ટાઈમસર આવી ગયા, નકર હું તમારો બાપ હવે જુનાગઢની ગુફામાં જવાનો હતો અને પછી હું બાર મહિના પછી આવે.
અરે બાપરે, તા તા તું
હાલો હાલો, હવે મારે જ કાંઈક કરવું જોઈએ છે.
હાલો બાપુ હાલો, જલ્દી હાલો.
શ્યાં છે, શ્યાં છે એ વેચ્યો માણા?
એ ઘરે એ વેતિયા માણસ અહીંયા કેમ લાવો બાપુ, એ ઘરે હશે.
ઈ વાત હાચી. હાલો હાલો, મને બતાવો ઈ.
હાલો.
મારો છોકરો તાંત્રિક ને લેવા ગયો, ક્યારે આવશે હવે? હવે આવે તો સારું હે. હા આયા.
હાલો હાલો, ઉતાવળ રાખો, હાલો હાલો.
એ બાપુ ધીમે ધીમે, ઓલા તમે ચેપી નાખશો.
અરે બાપ રે, આમ તો જો. એટલે એ તારી જાતના મેં કીધું નતું નાઈન મારી ચોકલેટ ખાજે. હે,
એ બાપુ, એ મારી ભૂલ થઈ ગઈ છે, હું નાયા વગર ચોકલેટ ખાઈ ગયો છું, તે મને હવે તમે માફ કરી દો બાપુ.
હવે શું કરવું આનું? રે હું કઈક કરું હું. હલી હલી હમણાં નમા.
એ બાપુ, તમે મને આવડો મોટો કરી દીધો એ સારું કર્યું હો.
સીતામ જો, આ મને ટેમસર બોલાવા વી આયા, નકર હું જાતો તો જુનાગઢની ગુફામાં એક ખેલ અહીંયા વહી ગયો હોત ને તો હું અહીંયા બાર મહિના પછી આવે ત્યારે તું મોટો થાત.
પણ બાપુ બીજું તો ઠીક, હવે બીજી ચોકલેટ આપો એટલે હું ખાઈ લઉં, એટલે આમ જો પછી મોટો થઈ જા.
તારી જાતના આ બાપુનો પ્રસાદ એક જ ખેલ આવે, એક જ ખેલ બાપુ ગમીને ચોકલેટ આપે હે, બીજી ખેલ નથી આપતા. મારે શું હવે તને કેવું? એ તો ટેમસર તું મોટો થઈ ગયો, ન કર્યું ને તને જનાવર કા ખાઈ જાત અને કા કોક માણાના પગમાં આવી જાત, છેપાઈ જાત.
સારું કર્યું બાપુ તમે આને આવડો કરી નાખ્યો ને.
સારું, હલો હવે મારે જુનાગઢની ગુફામાં જવાનો ટાઈમ થઈ ગયો છે, હું જાઉં છું.
હા, વાંધો વાંધો, જાઓ.
હવે આમળામાં જ તારી જિંદગી જાય છે.
કીધું તું ના આયલા ના આયલા, તો નાયા વગર બારો નીકળ્યો.
એટલે એ હવે જે થવાનું તો થઈ ગયું, બિચારાને મારોમાં આવે.
એ મારે નહીં તો શું કરે, કેટલા હેરાન કર્યા તું જોતો નથી.
એ તો મને ખબર છે. ઠીક, સારું હાલો, હવે હું તો ઘરે જાઉં.
એ રેવા દ્યો આને વાંઢો આખી જિંદગી.
મારા રોયા નાયા વગર ચોકલેટ ખાઈ લીધી, પછી આવું જ થાય ને. કેટલો સમજાયો તો તને. ચાલ હવે.